નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ વિદ્યાધામ વિદ્યાલય જે ગેલખડીની અંદર શાળા આવી છે એના રજત જયંતિ મહોત્સવ નિમિત્તે વિદ્યાર્થીઓના લાભાર્થે ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. શાળાને પચીસ વર્ષ પૂર્ણ થતાની સાથે જ એક ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આજથી એટલે કે બે તારીખથી લઈને આઠ તારીખ સુધી અ, અગ્રવાલ સમાજની વાડી મજૂર મહાજન પાસે શાંતાદેવી રોડ નવસારી ખાતે યોજાવા જઈ રહી છે અને જેનો સમય બપોરે ત્રણથી સાંજે છ વાગ્યા સુધીનો છે. આજે પ્રથમ દિવસ હતો. પ્રથમ દિવસે પોથી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પોથી યાત્રા આશાપુરી મંદિર ખાતેથી નીકળી હતી, જેની અંદર મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત થયા હતા અને સૌ કોઈએ ભેગા મળી અને ભાગવતની પોથીજીને પોતાના મસ્તક ઉપર રાખી અને ત્યારબાદ વાજતે ગાજતે કથા સ્થળ સુધી પહોંચ્યા હતા, જ્યાં પરમ પૂજ્ય શ્રી પંકજભાઈ વ્યાસ દ્વારા સુમધુર શૈલીની અંદર સંગીતમય રીતે ભાગવતનું રસપાન કરવામાં આવનાર છે. તો આ પ્રસંગે અ, વિદ્યાધામ વિદ્યાલયના પ્રમુખ પ્રદીપભાઈ પાંડે શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
વિદ્યાધામ વિદ્યાલય ઘેલખડી विस्तार में स्थित है, जिसका पच्चीसवां साल कल पहली जनवरी को शुरू हो गया। इसके लिए रजत जयंती वर्ष मनाने का हम लोगों ने निश्चय किया है। इस रजत जयंती वर्ष के अवसर पर विद्यालय के भूतपूर्व विद्यार्थियों का, भूतपूर्व शिक्षक शिक्षिकाओं का और दानदाताओं का सम्मान करने का भी निश्चय किया गया है। यह हमारा पच्चीसवां साल है, तो भागवत कथा के माध्यम से हम चाहते हैं कि एक धार्मिक संस्कार के बीच में, धार्मिक माहौल के बीच में इसका रजत जयंती वर्ष मनाया जाए।
તો સાથે જ દેવેશ્વર મહાદેવ મંદિરના મહંત શ્યામુ મહારાજ પણ ઉપસ્થિત રહ્યા હતા. એમણે આશીર્વચનો આપ્યા હતા. આશીર્વચનની અંદર એમણે શું કહ્યું, ચાલો આપણે સાંભળીએ.
વક્રતુંડ મહાકાય કોટિ સૂર્ય સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સર્વાબાધા વિનિર્મુક્તો ધનધાન્ય સુતાનિતઃ મનુષ્ય મત્પ્રસાદેન ભવિષ્યતિ ન સંશય. વિદ્યાદાન સૌથી મોટું દાન છે. એમ કહેવાય છે, વિદ્યામાં સંસ્કાર મળે. અભિવાદનશીલસ્ય નિત્યમ વૃદ્ધેતિ સેવિન ચત્વારી તસ વર્ધન્તે આયુર્વિદ્યા યશો બલમ. ભગવાન પ્રાર્થના કરીશ કે જે હેતુ માટે આ થાય છે એ પરિપૂર્ણ કરે.
તો સાથે જ આ પ્રસંગે નવસારીના નગરશ્રેષ્ઠીઓ અને અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના સર્વે સર્વા જીતેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. સૌ કોઈએ ભેગા મળી અને પોથી યાત્રાની અંદર ભાવભક્તિપૂર્ણ રીતે અ, અ, ભાગ લીધો હતો અને ત્યારબાદ કથા સ્થળ ઉપર પહોંચ્યા હતા. કથા સ્થળ ઉપર પહોંચી દીપ પ્રાગટ્ય કરી મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને આજથી આઠમી તારીખ સુધી રોજ બપોરે ત્રણથી છ વાગ્યા સુધીમાં આ ભગવત કથાનું રસપાન કરવા માટે નવસારીની ભક્ત પ્રેમી જનતાને હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું છે. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो ક્લિક કરો, લાઈફ को रिफ्रेश करो.